ઘણા બધા આવો શબ્દ બોલતા હોય, ગાયત્રીનો શ્લોક બોલો ને, શ્લોક અને મંત્ર. આ જે વિધાન આપણે કરીએ છીએ એ મંત્રોના માધ્યમથી કરીએ છીએ. જેમ કે એક મંત્ર છે ત્ર્યંબકં જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. આ તમે સાંભળ્યો, તમે શું સાંભળ્યું? મંત્ર સાંભળ્યો. આખો પહેલેથી લઈને છેલ્લે સુધી હું બોલી ગયો. હવે એ મંત્રને વિભાજિત કર્યા આપણા ઋષિ મુનિઓએ. સાંભળજો, લક્ષમ તુ વેદસ ચત્વારો, ચારેય વેદોના 1,00,000 મંત્રો છે. લક્ષમ ભારતમેવ ચ લક્ષમ વ્યાકરણમ પ્રોક્તમ ચતુર્લક્ષમ તુ જ્યોતિષમ, 4 લાખ તો જ્યોતિષ છે. એટલે એ મંત્રો જે સળંગે સળંગ આપણે એક લીટીમાં બોલી જઈએ ને એને મંત્ર પાઠ કહેવામાં આવે છે. જે અત્યારે વર્તમાન તમે પૂજા ચાલુ થઈને અત્યાર સુધી જે તમે સાંભળ્યા એને મંત્ર પાઠ કહેવામાં આવે. હવે એ મંત્ર પાઠને 8 પ્રકારે ઋષિ મુનિઓએ પરિવર્તન કર્યું. એક જ મંત્રને 8 પ્રકારે બોલવાનો. હવે એ કઈ રીતે બોલવાનો? આ મોટા મોટા જે ક્લાસ 1 અધિકારીઓ જે બધા પરીક્ષાઓમાં પાસ થઈને જે બધા સ્ટેજ ઉપર આવે ને, એની કરતા પણ આ 10 ગણું હાર્ડ છે. મગજમાં બેસે ને તો જ બેસે, નકર ન બેસે. હવે એ મંત્રપાઠ આપણે સળંગ સાંભળીએ એનું નામ છે મંત્રપાઠ. એનાથી આગળ એક સ્ટેપ આવે પદપાઠનું, જે મંત્ર છૂટો પડે. ઓમ ત્ર્યંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિ વર્ધનમ, આ મંત્ર છૂટો પડ્યો, આને પદપાઠ કહેવાય. પછી આવે ક્રમપાઠ. એની અંદર પદના જે આપણે પદ બોલતા હોય તો એની અંદર એક પદ એડ થાય અને એક પદ છૂટે. 1 2 2 3 3 4 4 5, એક એક પાછળથી છૂટતું જાય અને આગળથી એક એક એડ થતું જાય, એને ક્રમ પાઠ કહેવાય. એવી રીતે 8 વિકૃતિઓ છે અલગ અલગ મંત્ર બોલવાની, અને બહુ એટલે બહુ અઘરું છે આ. અને પાછા સાથે સ્વર લેવાના મંત્રના, એની અંદર તમે અક્ષરો પણ ક્યાંય આગો પાછો ના કરી શકો. જો અક્ષર આગો પાછો થાય તો સ્વર આગો પાછો થઈ જાય, સ્વર આગો પાછો થઈ જાય તો તમે ગોટે ચડી જાઓ, કયો મંત્ર બોલો છો, ક્યાં બોલો છો, એ બધું જ્ઞાન જતું રહે. એટલે આની અંદર બહુ સાવચેતી રાખવી જોઈએ. જ્યારે જ્યારે પાઠશાળાની અંદર, અને આ વિદ્યા 18 વર્ષ પહેલા જ આવે, પછી ના આવે. અને પછી ગમે તે એટલી મહેનત કરો ના ગોખાય. તમે અત્યારે ગોખી નાખો ને કદાચ ઊભા થઈ જાઓ ને એટલી ભૂલાઈ જ ગયેલી હોય. ત્રિપાક્ષી વિદ્યા છે આ વેદ વિદ્યા. 18 વર્ષ પહેલા ગાયત્રી સંધ્યા કરતા કરતા જે ગોખવામાં આવે, જે ભણાવવામાં આવે ને જે અંદર ઉતરે એ જ તમારે ગોખાઈ જાય, પછી આજીવન કાંઈ ન થાય. ઓલું મંત્રપાઠ તમે જોઈ જોઈને કરી શકો. તો એ જે વિકૃતિઓ છે ને એ 8 પ્રકારની વિકૃતિઓ છે. હવે સામાન્ય તમે યજુર્વેદનું જુઓ ને તો એની અંદર 1975 મંત્રો છે. હવે એ આખા વેદનું તમે પારાયણ કરો ને એટલે આખો દાડો લગભગ 9-10 કલાક જેવો સમય જતો રહે, શાંતિથી પાઠ કરો ને તો.
હવે એને તમે પદપાઠની અંદર પારાયણ કરો ને તો 1.5થી 2 દિવસ થાય. ક્રમ પાઠની અંદર પારાયણ કરો તો 2 દિવસ આખા જતા રહે. પછી એની અંદર આગળ જટાપાઠ આવે, જટાપાઠનું તમે પારાયણ કરો તો 3 દિવસ 4 દિવસ થાય. છેલ્લામાં છેલ્લો અઘરો આવે ને ઘન પાઠ આવે. હવે એક મંત્રના પદ વારંવાર બોલવા, ઉલટ પાલટ કરવા, બીજું ત્રીજામાં ભેળવવું, ત્રીજું પહેલામાં ભેળવવું, પેલું છેલ્લામાં ભેળવવું, આગળનું છોડવું, આગળનું એડ કરવું, એ મગજમાં ફિટ કરવાનું છે કે હવે કયું પદ આવશે ને કયો સ્વર આવશે ને કેમ બોલાશે ને કેવી રીતે બોલાશે. એટલે આવા 1975 મંત્રો એ ઘન પાઠમાં તમે માનશો 18 વર્ષના, 18 વર્ષ થઈ નાની ઉંમરના દીકરાઓ, જેની ઉંમર 15 વર્ષ છે, જેની ઉંમર 16 વર્ષ છે, જેની ઉંમર માત્ર 13 વર્ષ છે, એ આખા વેદનો ઘનપાઠ સાહેબ મોઢે બોલે. તમે કલ્પના કરો એને કેમ ગોખ્યું હશે. હવે આપણે અત્યારે માતૃભાષા કોકને કહીએ કે બેટા આનો આ વર્ડ આમ બોલાય, આમ બોલાય, તેમ બોલાય, તો હજી આપણા છોકરાઓને, આપણા સંતાનોને ખબર નથી પડતી. ભગવદ્ ગીતાના શ્લોકો આપણે કોકને પૂછીએ તો ખબર નથી પડતી. ભગવદ્ ગીતાનું મર્મ શું છે એ આપણે પૂછીએ તો ખબર નથી પડતી. સનાતન ધર્મની અંદર વેદો કેટલા, વેદોનું મહત્વ શું છે, વેદના નામ નથી આવડતા, વેદ શું કહેવા માંગે છે એ ખબર નથી પડતી. તો આપણે સનાતન ધર્મને કઈ રીતે આગળ લઈ જઈશું? તો આ બધું શીખવાનું છે. આજે લુપ્ત કરી નાખી છે ને અમુક અમુક લોકોએ આ બધી વિદ્યાઓને, એને પુનઃઉત્થાન અને જાગૃત કરવાની છે, જેથી કરીને આપણો ધર્મ વિશેષ કરીને આગળ ચાલે અને આવનારા જે બ્રાહ્મણના દીકરાઓ નહીં, બધો સમાજ છે ને એના માટે આ કલ્યાણકારી જ છે.